એ પાવળિયો, ગોમો ગોમના મેમોનો, હું સધઈ આઈશું ભાઈ. અલ્યા, એક સમય એવો હતો પટેલો, તમારી મારી ઓળખેણ હું જાજી પડતી નથી ભાઈ. ભાઈ, આ ધૂણવાનું કોઈને ફાવતું નતું, કોઈને ગમતું નતું તગા ભાઈ. એ દાડે મેં રાવ રચાઈને આ મંદિરની ગાદી બનાવી છે. દુખિયારું રોતું આવે, હાચી ઓરતો લઈને આવે, ઓહુ લોસું શું સધી શું. મોના સોરે તો જગતના મંદિર લૂંટ્યા તા પાવળિયો. સતયુગમાં ઝવેરો ખાપરો મોટા સોર કેવરાતા હતા ભાઈ. એ દાડે ઝવેરા ખાપરાના દોમણ નોખનારી સધઈ હતી પાવળ.
ચોરના ચોરના ઘરનું આઈ રહ્યું છે તો મારા દેઢાના મઢે ચોરી કરવા આવ્યો. એ તારા ઘરની વેળા વેચાઈ જા. એ હું સધી શું બોલો?
ભાઈ, ગમે એવા હવા હો વખા હશે, મારી કળ કુવાસી બધી મારી બોનો બેઠી એટલે નોનો મોટો નોનો મોટો વખો તો હોય, હોય ને હોય ભાઈ. પણ મોનવીને કદાચ વખો ભાજ્યો ન જતો હોય, દેવને હાથ જોડે દેવનો લમણો વળે એવું એમને દેખાતું ન હોય. ભગવાન કરે વેળા વાળશે, ભગવાન કરે મારું દુઃખ માતી લેશે, એવા કોઈ વર્તા હશે પટેલું. બરોબર આર્ય સધઈ માતાની ઓળખાણ રાખજો. બરોબર એને ત્રીજે પડગને એને વાસણગણું કરીને બેઠી છે તો તમારી પટેલું તમારી નેવાની આબરૂ કદી નહીં જવા દઉં. આવું વેળાએ મારા સધઈ માતાના ભગવાન કે હું કોણ જોરના ભાટચાની માતા સધઈ કહેવાતી હશું. બરોબર મારે આ મહેમાનની નજર મારે દેવ ઉપર હશે તો મારા ભુવો ભક્તની આબરૂ નહીં જવા દઉં, તમારી કળકુવાસીનો વિશ્વાસ નહીં તૂટવા દઉં. અન બરોબર તમારો ભરવો હોય તો જે જે તમારા ઓરતા છે ધંધે મજૂરી અણ કોઈને હગા વાલાથી ચોય આગા પાછું રહેતું છે પટેલું, ઓરતા પાર ન પડાવું તો ભુવા મારું નોમ સધઈ માતા ન કહેવરાય. રબારીયું જાજુ બોલું તો વધારે ખોટું લાગે, ઘણું નોમ હોય એના હારું નો ઘણું બોલા પણ ન, પણ મારું દેવનું તો માપ હોય. 1000 શબ્દમાંથી એક જ શબ્દ મારો દેવનો પળનો નીકળી જાય તો કોકની પેઢી તરી જાય, મારો દેવનો શબ્દ હોય ભાઈ. તે તગા ભાઈ તમે કીધું છે કે ગમે તે થાય પણ 5 મિનિટ આ ગામમાં આવવું પડશે ને આવવું પડશે, તો હું તમારા ભાવ ખરતર પરોઢિયાની વેળાએ આવી છું, તો પરોઢિયાની વેળાએ કોકના વખા મારો રોમ મેટ કરી નાખશે ભાઈ. ખૂબ સારું રહેશે ભાઈ. કહે કલાકારો તમારા સૂર્ય કોઈ દાડો હાર નહીં આવે. અન કદાચ આ બનાની ધરતીમાં આશીર્વાદ દઈને જાઉં, હું ગરીબ રબારીની માતા સધઈ બોલું, ટૂંક સમયમાં તમારી વાહ વાહ કરું તો મોનજે કે માતા સધઈ આવી હતી ભાઈ. આવો મારો આશીર્વાદ હે ભાઈ. એવું વેળાએ મારા રોમ કહી રે ભાઈ.
આવો મારી ડેઢા રે નારી. મારા વિનુ ભુવાના ગોમના નિશાનની, મારા હાચા લેખન લલાટે આવો. સધી તું બોલી એટલે દ્વારકોનો નાથ બોલ્યો, મારી સધી તું આઈ એટલે આખી જગત આઈ ઓ.
એ તું બોલી હોય એટલું પૂરું પાડ્યું હોય, તું જોયું હોય એટલી ખોટ ના રહેતી હોય, મારી ઓડે ઢાળ્યા દેવી આવો. વાહ.
એ પંચવાળું, આજ તો મારી રમેળે મોનાભાઈ વધારે બોલાય નહીં, પૂછ પૂછની જગ્યાએ હોય. આજ તો ખુશીનો ઉસરંગે ભાઈ. પટેલું મનમાં હજારો વાતો હશે, ગાયે પૂરી થાય નહીં, પણ મારા દેવના આશીર્વાદ હશે તો તમારો ભગવાન પાર પાડી નાખશે. કોઈને નાના મોટા સપના હશે, કોઈને નાના મોટા વિચાર હશે. આ મઢમાં બેઠી છું એની હું માતા સધઈ હશું. અને કદાચ બરોબર આ વેળામાં ફૂલમ બેઠી છું તો ફૂલ કોઈ દાડું ને કલમાવા દઉં એવા મારા દેવના આશીર્વાદે. ભૂવો વિચાર કરે કે મારું પાર કેવી રીતે પડશે, પણ તારો પાર જો આંખે ન પાડ દઉં તો મારું નોમ માતાને. તારી નાભીમાં ઓરતા હવા હો પડે, સુખના તો બધે ઢોલ વાગે, પણ ચેક દુઃખના કદાચ કોકે અળેવ કરી હોય ને કોકને માતા જોવી હોય એવા એક દાડો કોકના ઢોલ હોય ન વાગે તો મારું નોમ માતા ન કે.
એ લીલી લીલી મારી સધી માની વાડી, વાડી મો સધી મન મોયો. એ લીલી લીલી, એ લીલી લીલી, એ લીલી લીલી મારી સધી માની વાડી, ફૂલો મો સધી મન મોયો. મન મોયો મારો દલ ખોયો, એ મન મોયો તો મેલડી દલ ખોયો. લીલી લીલી મારી મેલડીની વાડી, વાડી મો મન.